નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર પ્રવાહ વિદ્યુતની અંદર અવરોધોના શ્રેણી સમાંતર જોડાણના આપણે એમસીક્યુ જોઈશું. મિત્રોના ઘણા બધા એમસીક્યુ હોય તો આ વિડીયો લેક્ચરની અંદર પાર્ટ 1 જોઈએ છે, 1થી 15 એમસીક્યુ. નીચે આપેલા અવરોધના જોડાણમાં એ અને બી વચ્ચેનો સમતુલ્ય અવરોધ શોધો. હવે આનો મતલબ શું થાય કે આની પર ટચ નથી થતું, બરાબર? એટલે આને આપણે આમ અલગથી દોરીએ. જો એ છે એને હું એમનામ જ રાખું છું, બરાબર? આને એમ જ રાખું છું. આ જોડાણ કયું? 4 ઓહમ અને 12 ઓહમ. આને છે ને આ બાજુ લઈ લો છો, આ જે છે ને આ બાજુ લઈ લો છો, કોને? આ બીને. એટલે આવું થઈ જશે 6 ઓહમ અને આ 3. હવે તમે પણ જોઈ શકો છો કે આ તાર જોડેલો હોવાથી આ બેના છેડા એક જ જગ્યાએ જોડેલા કહેવાય, એટલે 4 અને 12 સમાંતરમાં કહેવાય. 4 અને 12 સમાંતરમાં, અને એનો આપણે એક R1 લઈએ. 12 લસા, અહીંયા 3 ગુણ્યા 3 વત્તા 1 4, 1ના છેદમાં 3, તો R1 3 ohm. આ પણ બંને મિત્રો સમાંતરમાં છે. 1ના છેદમાં 6 વત્તા 1ના છેદમાં 3, 6 લસા, 2 અહીંયા ગુણાય છે, 2 વત્તા 1 3, એટલે 1 હાફ થાય અને 2 ઓહમ થાય. હવે આ જે R1 બન્યો અને R2 બન્યો એ બંને કેવા થાય? શ્રેણીમાં. એટલે બેઠો શું આવશે? સરવાળો. એટલે 3 વત્તા 2 કેટલા મળે મિત્રો? 5 ઓહમ મળશે આપણને. આપણો જવાબ શું આવશે? ડી આવશે. નેક્સ્ટ, એક સમબાજુ ત્રિકોણની દરેક ભુજાના તારનો અવરોધ 6 ઓહમ છે. તો ત્રિકોણના કોઈ પણ બે શિરોબિંદુ વચ્ચેનો સમતુલ્ય અવરોધ શોધો. ધારો કે મિત્રો આ બે બિંદુ લઈ લઈએ છીએ એ અને બી, એમનો સમતુલ્ય અવરોધ આપણે શોધવો છે. તો આ શ્રેણીમાં થશે 6 ને 6 12, એટલે એકચ્યુઅલી આપણને આટલું જ કરવાનું રહેશે. 12 ઓહમનો અવરોધ અને 6 ઓહમનો અવરોધ સમાંતરમાં છે. 1ના છેદમાં 12 વત્તા 1ના છેદમાં 6, 12 લસા એટલે 2 અહીંયા ગુણ્યા 2 વત્તા 1 3, 1ના છેદમાં 4, 12 બરાબર 4 ઓહમ. 12 અને 6 સમાંતરમાં, લસા 12, 2 વત્તા 1 3, તો 4 ઓહમ આવશે.
અહીંયા જવાબમાં થોડી ભૂલ છે. ત્રીજો એમસીક્યુ મિત્રો આપણે જોઈએ, સમાન મૂલ્યના ત્રણ અવરોધના જોડાણ દ્વારા મેળવી શકાતા લઘુત્તમ અવરોધ અને મહત્તમ અવરોધનો ગુણાકાર 100 છે. તો મિત્રો લઘુત્તમ અવરોધ ક્યારે મળે? તો કે ત્રણે ત્રણને તમે સમાંતરમાં જોડો ને તો લઘુત્તમ અવરોધ મળે. હવે સમાંતર જોડાણમાં શું થાય? R/3 થાય. ચાલો પછી શ્રેણી જોડાણમાં જોડો તો અવરોધ મેક્સિમમ મળે 3R. બેનો ગુણાકાર આર મિનિમમ અને આર મેક્સિમમ બેનો ગુણાકાર કરવાનો છે, 100 છે. હવે ગુણાકાર 100 આપેલો છે, 3 3 ઉડી જાય, આર સ્ક્વેર, આર બરાબર 10. અર્થાત દરેકનો અવરોધ કેટલો મળે? 10 ઓહમ મળશે. એ જવાબ આવશે. એક ઘરમાં 220 વોલ્ટનો સપ્લાય વોલ્ટેજ આપેલ છે અને વી આપેલ છે 220 વોલ્ટ. આ ઘરમાં 60 વોટના બલ્બ, એ બરાબર 60 વોટ બલ્બ વધુમાં વધુ કેટલી સંખ્યામાં જોડે કે એક સાથે સમાંતરમાં ચલાવી શકાય કે જેથી શ્રેણીમાં જોડતા 9 એમ્પિયરનો તાર પીગળી જાય? તો મિત્રો જો સમાંતરમાં જોડો ને, ધારો કે એન બલ્બ આપણે જોડવા છે, તો સમાંતર જોડવા માટે પી શું થાય ખબર છે? P1 વત્તા P2 વત્તા P3 વત્તા P4 PN સુધી. અને એન જોડો, બધા સરખા છે, તો પી શું થાય? એન ગુણ્યા 60 વોટ. હવે પી બરાબર આપણી પાસે સૂત્ર છે વીઆઈ. પીને આ કિંમત મૂકી એન ગુણ્યા 60, વી છે 220 અને આઈ છે 9 એમ્પિયર. તો એન 220 ગુણ્યા 9 છેદમાં 60, 3 વડે ભાગ ચલાવીએ તો અહીંયા કેટલા રહે? 2 રહે અને 3 રહે, અને ભાગ ચલાવે 11, 11 તેરી 33, 33 બલ્બ આપણે જોડી શકાય, બરાબર છે. તો 9 એમ્પિયરનો ફ્યુઝ તાર પીગળી ન જાય. 33થી વધુ જોડો મિત્રો તો પીગળી જાય. નેક્સ્ટ, તમને એન અવરોધ આપેલ છે, દરેક અવરોધનું મૂલ્ય આર છે. પ્રથમ તેમને શક્ય લઘુત્તમ અવરોધ મેળવવા માટે જોડવામાં આવે છે. તો લઘુત્તમ અવરોધ માટે જોડવામાં આવે તો આર મિનિમમ, સમાંતર જોડો ને તો મિનિમમ થાય 1 અપન આર વત્તા 1 અપન આર, તો એન બાય આર થાય અને વ્યસ્ત કરો તો આર બાય એન થાય. કેવી રીતે? તો કે સમાંતર જોડાણ, એન વખત, એન બાય આર. વ્યસ્ત કરી નાખો તો આર બાય એન. ત્યારબાદ મહત્તમ અવરોધ મેળવવા માટે જોડવામાં આવે છે, એટલે આર મેક્સિમમ આર વત્તા આર વત્તા એન વખત, તો શું આવે મિત્રો? એન આર થાય. હવે લઘુત્તમ અને મહત્તમનો ગુણોત્તર કેટલો? તો R minimum upon R maximum is equal to R by N upon N R. R R cancel થાય, એનો ઉપર વન અપન એન સ્ક્વેર આવશે, એટલે આપણો જવાબ આવશે ડી. ખૂબ અગત્યનો એમસીક્યુ છે મિત્રો. નેક્સ્ટ, R1 અને R2 સમકેન્દ્રી ગોળા વચ્ચેનો અવરોધ, વચ્ચેનો અવકાશ ટી છે. ટીને રો અવરોધકતાના દ્રવ્યથી ભરવામાં આવે છે, તો અંદર અને બહારની સપાટી વચ્ચેનો અવરોધ કેટલો? આપણું સૂત્ર શું છે? આર બરાબર રો એલ છેદમાં એ. તો અહીંયા શું આવશે મિત્રો? રો એલને બદલે આવશે ટી અને અહીંયા શું મૂકીએ? પાય આર સ્ક્વેર. હવે આને હું એલ કહું છું, આ સૂક્ષ્મ પહોળાઈ, તો આ ડીએલ લઈ લઈએ, સૂક્ષ્મ અવરોધ વિચારીએ વચ્ચે, બરાબર? આ ડીએલ જેટલી પહોળાઈની રિંગ વિચારીએ અને એમનું ક્ષેત્રફળ લઈએ તો પાઈ આર સ્ક્વેર અથવા આ લઈ લઈએ L, L square, rho upon pi સૂક્ષ્મ DR, one upon L square dL. હવે સંકલન કરો મિત્રો, rho by pi common, R વનથી R2 સુધી સંકલન one upon L square dL. તો એલ સ્ક્વેરનું શું થાય મિત્રો? Minus one upon L R one by R two. ઉપરની કિંમત મૂકો, minus one upon R two plus one upon R one, તો વન અપન આર વન આગળ, વન અપન આર ટુ પાછળ. તો કેટલા આવે છે? Rho upon pi one upon R one minus one upon R two. લસા લઈ લો તો R two minus R one બરાબર રોના છેદમાં આઈ. અને આખી લંબાઈ લો તો ફોર પાય આર આવશે, અહીંયા ફોર આવશે. એટલે આનો લસા લઈ લો એટલે આપણો જવાબ કયો આવશે? બી આવશે. નેક્સ્ટ, પી અને ક્યુ વચ્ચેનો અસરકારક અવરોધ. તો મિત્રો, આ પીનો અવરોધ છે, આ R, two R two R સમાંતરમાં, એટલે એમનો પણ આર જ થશે.
થ્રી આર થ્રી આર સમાંતરમાં 1 upon 3 R one વત્તા 1 upon 3 R વત્તા 1 upon 3 R, એટલે એ પણ આર જ થશે, આ પણ આર જ થાય અને આ પણ આર છે. પાંચ અવરોધો મિત્રો શ્રેણીમાં છે, એટલે સમતુલ્ય અવરોધ પી અને ક્યુ વચ્ચેનો કેટલો આવે? R P Q 5 R. જવાબ આવશે એ. નીચેના પરિપથમાં દરેક શાખા આર અવરોધ ધરાવે છે. એ અને બી બિંદુ વચ્ચેનો પરિણામી સમતુલ્ય અવરોધ કેટલો? તો જો મિત્રો, આ બે સમાંતર આપણે ગણીએ, બરાબર છે? આર આર સમાંતર એટલે R by two, R by two. M same એ જ રીતે આ તો આર બાય ટુ કરી નાખે. હવે આ ચાર ચાર આવે, એક બે ત્રણ અને ચાર, સામે એક બે ત્રણ અને ચાર, બરાબર છે? એક બે ત્રણ ચાર, એક બે ત્રણ અને ચાર, એટલે ચાર ચાર સમાંતરમાં છે, એટલે આર બાય ફોર વત્તા આર બાય ફોર વત્તા આર બાય ફોર વત્તા આર બાય ફોર. તો શું આવશે મિત્રો? ચાર લસા લ્યો, અહીંયા ટુ ટુ વડે ગુણાશે, ટુ આર ટુ આર, બીજા ચાર વખત આર આવશે, એટલે 4 R 8 R by four અને ટુ આર. બી જવાબ આવશે. આકૃતિમાં દર્શાવેલ વિદ્યુત પરિપથના પી અને ક્યુ વચ્ચેના અસરકારક અવરોધ કેટલો? આ બંને વચ્ચેનો અસરકારક અવરોધ કેટલો? તો લંબરૂપે હોય ને મિત્રો, એ તટસ્થ થશે, એમાંથી પ્રવાહ નહીં વહે, એટલે નીકળી જાય. માત્ર આ સમાંતર મારા જો ટુ આર ટુ આર એટલે ફોર આર, આ ફોર આર અને ટુ આર, આટલું સમાંતરમાં રહે. 1 upon 4 R, 1 upon 4 R વત્તા 1 અપન ટુ આર. તો આનું કેટલું થાય મિત્રો? 4 R 1 plus 1 એટલે ટુ આર જ છું, 1 plus 2 R, 1 plus 2 R. તો લસા લઈએ 2 R R small R વત્તા કેપિટલ આર અને વ્યસ્ત કરી નાખો, R P Q 2 R R R વત્તા આર. ઓકે, પરિણામી અવરોધ કેટલો આવશે? પી અને ક્યુ વચ્ચેનો સમતુલ્ય અવરોધ 2 R R upon R plus R oblique આવશે છેદમાં. ઓકે, એ નેક્સ્ટ, નીચે આપેલ દર્શાવેલ નેટવર્કમાં એ અને બી બિંદુ વચ્ચેનો અસરકારક અવરોધ કેટલો? તો જે બે બિંદુ વચ્ચેનો પરિપથ આપેલો હોય ને એની વિરુદ્ધ દિશામાં જતું રહેવાનું. જો ત્રણ અને ત્રણ છ, 6 ને 6 સમાંતરમાં, એટલે કેટલા થાય? 3, 3 ને 3 શ્રેણીમાં એટલે 6, 6 ને 6 સમાંતરમાં એટલે 3, 3 ને 3 શ્રેણીમાં એટલે 6, 6 ને 6 સમાંતરમાં 3, બરાબર? કેટલા થયા? 3 ને 3 6. અથવા જો આમ એક સરખું હોય ને 6 3 6 3 6 3, આ કાઢી નાખવાનું, સીધું જ અહીંયા કનેક્ટ કરી દેવાનું. કયું? આ 3 R 3 R, 3 ને 3 6 આર અને 3 આર, બે સમાંતરમાં થશે. આ ટાઈપના પરિપથમાં ડાયરેક્ટ જ સમાંતરમાં હોય 1ના છેદમાં 3 વત્તા 1ના છેદમાં 6, 6 લસા 2 ગુણ્યા 2 વત્તા 1 એટલે 3, આનું શું થશે? 2 ઓહમ થશે, એટલે એ જવાબ આવશે. ચલો મિત્રો, 11માં છે, આકૃતિમાં દર્શાવેલ પરિપથમાં અજ્ઞાત અવરોધ આરનું મૂલ્ય કેટલું હોવું જોઈએ કે જેથી પી ને ક્યુ વચ્ચેનો અવરોધ આર થાય? તો જો મિત્રો, આર પી ક્યુ 3 અને આનું શું થશે? જો અહીંયા બતાવું છું, 1ના છેદમાં 10, 1ના છેદમાં આર વત્તા 3, આ બંને સમાંતરમાં છે, આ શ્રેણીમાં. હવે આનો લસા લઈ લો, ઓકે, અને વ્યસ્ત કરું છું તો 10 આર વત્તા 30 છેદમાં આર વત્તા 13, આ અહીંયા આવશે 10 આર વત્તા 30 આર વત્તા 13. હવે સમતુલ્ય અવરોધ અહીંયા આર જ કહે છે, અહીંયા આર, આનો અહીં ગુણાકાર કરીએ તો આર સ્ક્વેર વત્તા 13 આર, અહીંયા 3 આર વત્તા 13 તારે 39. ચલો, તો અહીંયા શું આવશે મિત્રો? તો 3 આર અને 10 આર, 13 આર અને 13 આર ઉડી જશે. આર સ્ક્વેર 39 વત્તા 3 એટલે 69, આર બરાબર વર્ગમૂળમાં 69 આવશે. આ છે ને મિત્રો, આગળના એમસીક્યુના જે બેઠા વિકલ્પ લેવાઈ ગયા છે ભૂલથી, એ વર્ગમૂળમાં 69 જગ્યા આવશે. ઓકે, નેક્સ્ટ, સમાન આડછેદ ધરાવતા આર અવરોધવાળા એક વાહક તારને 20 સરખા ભાગમાં કાપવામાં આવે તો દરેકનો અવરોધ મિત્રો કેટલો થાય? દરેકનો અવરોધ આર બાય 20 થાય દરેકનો. આમાંના અડધાને શ્રેણીમાં, 10ને શ્રેણીમાં કરો એટલે આર વત્તા 10, આર વત્તા 10, આર વત્તા 10, સોરી આર વત્તા 20, આર વત્તા 20, 10 વખત, તો કેટલા થાય મિત્રો? 10 આર વત્તા 20 એટલે આર બાય 2 થાય.
અને અડધાને સમાંતરમાં જોડવામાં આવે છે, એટલે શું આવે? આર બાય 20 10 વખત, 10 આર બાય 20, 200 by R, RP, આરના છેદમાં 200. જો બંને સંયોજનો શ્રેણીમાં જોડવામાં આવે. હવે આ બંનેનો સરવાળો કરી જો મિત્રો, આર વત્તા 2 આર વત્તા 200, તો 200 લસા અહીંયા 100 ગુણ્યા 100 આર વત્તા આર 101 આર થાય. 101 આર ભાગ્યા 200, એટલે જવાબ આપણો કેટલો આવશે? સી આવશે. 4 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત ઓહમ મીટર અવરોધકતાવાળા અને સમાન આડછેદવાળા તારનું વર્તુળ રચવામાં આવે છે. જો વ્યાસ 16 મીટર હોય તો વ્યાસના બે છેડા વચ્ચેનો અવરોધ કેટલો? તો મિત્રો અહીંયા છે ને આખાનો આપણે અવરોધ ધારીએ, આર બરાબર શું આવે? 2 પાય આર, આર એટલે ત્રિજ્યા ઇન્ટુ રો. તો ત્રિજ્યા કેટલી છે? 8 મીટર વ્યાસ છે, તો 16 મીટર વ્યાસ એટલે 8 છે. અવરોધકતા છે 4 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત, તો 64 પાઈ થાય. આખાનો અવરોધ થયો. તો આ બે અડધા અડધાનો અવરોધ કેટલો થાય? આખાનો અવરોધ આર, બરાબર? તો આનો અવરોધ R by 2 R by 2 થાય. R by 2 R by 2 સમાંતરમાં, તો સમતુલ્ય શું આવે? આર બાય 4 આવે. અને ચોથા ભાગનું કરી નાખો, 64 પાઈ ગુણ્યા માઇનસ 3 ઘાત ભાગ્યા 4, 16 પાઈ ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત. એટલે જવાબ કયો આવશે? બી આવશે. નેક્સ્ટ, એક સમબાજુ ત્રિકોણની દરેક ભુજાના તારનો અવરોધ 6 ઓહમ છે. ત્રિકોણના કોઈ પણ બે શિરોબિંદુ વચ્ચેનો અવરોધ તો કેટલો આવે મિત્રો? 6 ઓહમ, 6 ઓહમ અને 6 ઓહમ. તો આ 12 ઓહમ, 12 ઓહમ અને 6 ઓહમ બંને શ્રેણીમાં થયું, સમાંતરમાં થયું, સોરી. 12 વત્તા 1ના છેદમાં 6, 12 લસા 2 ગુણ્યા 2 વત્તા 1 3, એટલે કેટલા આવે? 4 ઓહમ આવશે. સી જવાબ. નેક્સ્ટ, આપેલ પરિપથમાં અવરોધ આરનું મૂલ્ય કેટલું? સ્મોલ આરનું મૂલ્ય કેટલું? તો તમે જુઓ કે આ શાખા લો કે આ શાખા લો અને આ શાખા ત્રણેય સમાંતરમાં છે, તો એના વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સરખો હોય. તો આ શાખા લઉં છું 6 ગુણ્યા 1 બરાબર આ શાખા 2 ગુણ્યા આર, 2 સરખું, 6 બરાબર 2 આર, આર બરાબર 3 ઓહમ. ઓકે મિત્રો, તો આપણે આ ઘણા બધા એમસીક્યુ છે શ્રેણી સમાંતરના, પણ આ ભાગની અંદર 15 સુધી એમસીક્યુ જોઈએ. વધારે એમસીક્યુ આપણે નેક્સ્ટ પાર્ટ 2ની અંદર જોઈશું. Thank you મિત્રો.